હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તમારા માટે એક મસ્ત મજાનો અનલિમિટેડ વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે કોડીનારની અંદર બડ્ડીઝ પિઝાની અંદર. અહીંયાની ખાસ વાત કરવામાં આવે તો ટુ ટાઈપના સૂપ, બાવીસ જાતના અલગ અલગ સલાડ, પ્લસ એમના આઠ જાતના સ્ટાર્ટર અને unlimited pizza, કોલ્ડ ડ્રિંકથી માંડીને આઈસ્ક્રીમ, ઘણી બધી વસ્તુ આપવામાં આવે છે. તો અંદર જઈશું, ભાઈ પાસે પૂરેપૂરું લોકેશન, પૂરેપૂરી માહિતી, બધી ડિટેલ અંદર જઈને આપું. તો વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો, કારણ કે ફૂલ મોજ વિડીયોમાં આવવાની છે. તો ચાલો મારી સાથે પૂરેપૂરી સફરમાં જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અનલિમિટેડ કોન્સેપ્ટ છે, મસ્ત મજાનો. ચાલો અંદર જઈએ અને પૂરેપૂરી ડિટેલ તમને આપું. હાલો ફાઇનલી મિત્રો, આપણી સાથે છે બડ્ડીઝ પિઝાના ઓનર ભાઈ સાથે વાત કરશું ને ભાઈ પૂરી ડિટેલ આપીએ. પેલા સાહેબ, તમારું નામ કહી દો.
મારું નામ યોગેશ દાઈમા છે.
બરાબર. અને આપણી buddys pizza શોપ છે એની અંદર મળે છે શું શું એ કહી દો.
એમાં pizza અનલિમિટેડ મળે છે, ચાઇનીઝ મળે છે, સાઉથ ઇન્ડિયન ઢોસા મળે છે અને બર્ગર પણ મળે છે.
બરાબર. અને બરાબર, આ pizza નો કઈ રીતે કોન્સેપ્ટ છે આપણે?
બસો રૂપિયામાં બપોરે, બસો પચાસમાં રાતે. બે ટાઈપ સૂપ, બાવીસ સલાડ, આઠ હોટ સ્ટાર્ટર, ચાર ટાઈપ pizza ને બે ટાઈપ ગાર્લિક બ્રેડ, એ ટાઈપનો કન્સેપ્ટ છે. બધું અનલિમિટેડ છે બસો પચાસમાં રાતે.
પચાસ. અને બીજી વાત કરવામાં આવે તો આપણું લોકેશન કયું કહેવાય આ
લોકેશન કોડીનાર માર્કેટિંગ યાર્ડની સામે, સંઘના પેટ્રોલ પંપની સામે માધવ મેગા મોલ છે ત્યાં.
ને આ ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ બપોરે અગિયારથી ત્રણ અને સાંજે છ થી અગિયાર.
Thank you. હવે મિત્રો, આપણે એ લોકોના pizza કઈ રીતે બને છે તમને પૂરેપૂરી રેસીપી બતાવવાની છે. તો જો આ એમનું બન આવી ગયું છે અને હવે pizza લગાવવાની શરૂઆત થશે.
એક pizza sauce,
મોઝરેલા, તમે બોલો, હવે બોલો.
onion, capsicum, paneer, coriander, sauce.
હવે આ pizza જઈ રહ્યો છે ઓવનની અંદર. ઓવન પણ કેટલા મોટા છે.
और મંચુરિયન નૂડલ્સ છે, આ ભૂમરા છે, આ ભૂમરા, આ રાઈસ છે, ફ્રાઈડ રાઈસ, આ નૂડલ છે, આખા નૂડલ,
બાકો આ હા આ નૂડલ્સ, મંચુરિયન, ગ્રીન પટેટો, potato chilli ઓર એ સલાડ છે.
આ મંચુરિયન છે, હા, potato chilli. હમ
અલગ અલગ જાતના ઘણા બધા સલાડો છે, જોઈ લો પરફેક્ટલી ઘણા બધા છે. નામ લેવું તો વાલે. આ વેજ પાસ્તા ને અલગ અલગ છે કા?
હા, બધું અલગ અલગ છે.
અલગ અલગ છે, બરાબર.
સ્વીટ ને છે, સલાડ ને તીખું છે,
અચ્છા અચ્છા, અલગ અલગ. આ જામ બ્રેડ મળી જવાની છે, બ્રેડ છે જો, એનાથી માંડીને અલગ અલગ ઘણા બધા સલાડ છે.
જામ બ્રેડ.
પ્લસ જો કોઈને આ અહીંયા તમારે સાદું ચનાચોર લેવું હોય તોય છે, ચવાણું લેવું હોય તોય છે, પછી સાવ હેલ્ધીમાં જવું હોય, હેલ્ધીમાં આવવું હોય તોય ચના છે, અલગ ચના ચોર ગરમ છે, એ માંડીને ઘણું બધું અલગ અલગ.
હમ
જો ચણાની દાળ છે.
બાવીસ પ્રકારની સલાડ છે,
આ સલાડ કેટલી પ્રકારના છે?
બાવીસ પ્રકારની સલાડ છે બધું.
બરાબર, અલગ અલગ. જો આમાં ઘણું બધું તમને મળી જશે મસ્ત મજાનું. આ ચોકલેટ પાસ્તા છે, ચોકલેટ પાસ્તા છે, જો સ્વીટ.
હા, ચોકલેટ પાસ્તા સ્વીટમાં,
આ અલગ પાસ્તા છે, બરાબર.
આ ફ્રૂટ.
જો આ પણ અલગ અલગ, એટલે ઘણા બધા જાતના સલાડ છે. તો ફાઇનલી મિત્રો અહીંયા કસ્ટમર જમી રહ્યા છે, આપણે એની પાસેથી રિવ્યુ લેશું. ભાઈ પેલા તમારું નામ કેવું,
પિયુષભાઈ નાથાભાઈ વાળા.
કેવું છે ફૂડ?
બહુ મસ્ત છે.
ફેમિલી સાથે આવ્યા?
હા, ફેમિલી છે.
રેગ્યુલર કસ્ટમર છો?
હા, રેગ્યુલર. અઠવાડિયામાં એકવાર આવીએ.
બરાબર છે બધું?
હમ બહુ મસ્ત છે બધું.
pizza કેવો છે? એવું, thank you.
ફાઇનલી મિત્રો, અમનું ઘણું બધું ફૂડ આવી ગયું છે, જોઈ શકો છો તમે. છે તો ઘણું બધું, પણ આપણેથી જેટલું બધી ખૂટે એટલું લીધું છે, કારણ કે ફૂડનો બગાડ ન કરવો જોઈએ. જોઈ શકો છો તમે, ઘણી બધી વસ્તુ આવી ગઈ છે. તો હવે ટેસ્ટ કરશું આપણે અને તમને અલગ અલગ વસ્તુ બધી કહેતો જાઉં છું. આ એમનું ટમેટો સૂપ છે, જોઈ શકો છો એની થિકનેસ. અને હવે હું ટેસ્ટ કરું એટલે આપણા સબસ્ક્રાઈબરોને ભાઈ, અને પછી આપણે હમ ખરેખર આની અંદર તજનો એક નંબર ફ્લેવર આવે છે, તજનો. આ એમનું મંચાવ સૂપ છે હોટ, એની અંદર વેજીટેબલ છે, જોઈ લો. હવે એને ટેસ્ટ કરીએ. આ થોડુંક સ્પાઇસી રહેવાનું છે. હવે આપણે શરૂઆત સ્ટાર્ટરથી કરવાના છે, એટલે સૌપ્રથમ ગુજરાતી હોય ભૂંગળા બટેકા પહેલા હોય, અને ભૂંગળા બટેટાથી જ શરૂઆત આપણા દર્શકો સાથે કરશું.
તો ભૂંગળા બટાટા પહેલાં
હમ ગુજરાતીઓની મોજ પડી જાય. સાથે સાથે લોકોને મને ખાવાની ઈચ્છા છે આ એક પાસ્તા. જો આમ પાસ્તા વ્હાઈટ સોસમાં છે, ખરેખર મોજ આવી જાય. એનું બ્રેડ જામ છે જો, એ પણ સરસ છે. અને સાથે સાથે કોલ્ડ ડ્રિંક
pizza
અને એમના pizza, જો એમના pizza, pizza ની અંદર મસ્ત મજાનો સોસ મારવાનો છે આપણે, અને ટેસ્ટ કરી લઈએ. જો હમ ખરેખર pizza સરસ છે. આ મંચુરિયન, હમ ખરેખર મોજ પડી જાય એવું છે. અલગ અલગ એના બીજા pizza આવી ગયા, એ તમને બતાવીશ. આ એમનો ફર્સ્ટ pizza છે, ચાર ટાઈપના pizza આપવામાં આવે છે. તો હવે pizza આવે ત્યાં સુધી આ બધું પૂરું કરીએ. મુસાભાઈ કઈ ટેસ્ટ કર્યો?
કરું છું હું, પાસ્તા ટેસ્ટ કરવા છે
કરો એમનું.
તો હું પાસ્તા ટેસ્ટ કરું ભાઈ.
હમ
કઈ ઘટે નહીં, એક નંબર પાસ્તા છે.
આ એમની ગાર્લિક બ્રેડ છે, ઉપર ચીઝ નાખેલું છે, મસ્ત મજાનું ગાર્લિક બ્રેડ છે. હવે એને ટેસ્ટ આખી જોઈ લો, કારણ કે સોસ લગાવીને ટ્રાય કરવાની હોય.
આ એમનો પપ pizza છે, એટલે આમ કહી શકો તો ખારી pizza છે ને ભાખરી pizza કે જે કંઈ કયો એ છે. શકીલભાઈ, મસ્ત મજાનું દઉં લગાવી દેવાનું
મને લગાવી દો
કેચઅપ. હા, અને પેલા આપણા સબસ્ક્રાઈબરોને હો ભાઈ, એ છે તો આપણે ને હવે ટેસ્ટ કરવાનો.
છે.
હમ ખારી ચીઝ ટમેટોનો ફ્લેવર અને ખારી, હમ જોરદાર. ધીરે ધીરે પાછું જાવ દે, જાવ દે, જાવ દે, જાવ દે. ફાઇનલ મિત્રો, હવે એમની છેલ્લી અને લાસ્ટ આઈટમ આઈસ્ક્રીમ આવી ગયો છે. આઈસ્ક્રીમ ટ્રાય કરશું. આ એમની આઈસ્ક્રીમ, આ એમનો મસ્ત મજાનો આઈસ્ક્રીમ પેલા આપણા સબસ્ક્રાઈબરોને અને પછી આપણે ટેસ્ટ કરશું. હમ મસ્ત મજાનું કેરેમલ આઈસ્ક્રીમ છે.
થોડીક થોડીક લાઈટ ચીઝ મારી દો.
તો ફાઇનલી મિત્રો, આજની અમારી બર્થડેઝની સફર અહીંયા પૂરી થાય છે. તમને જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારી નજરમાં કોઈ પણ સારું ફૂડ અને લોકેશન હોય તો અમને કમેન્ટમાં જરૂરથી શેર કરજો, અમે ત્યાંનો વિડીયો બનાવશું. પરંતુ જો મિત્રો તમે કોડીનારના હોય અથવા કોડીનારમાં આવતા હોય તો બડીઝની મુલાકાત લેજો અવશ્ય. તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે ચિલ્ડ્રન્સને લઈને આવશો તો એકદમ pizza પાર્ટી મસ્ત મજાની થઈ જવાની છે. તો આવી જવાનું, મોજ કરવાની અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. આપણે મળીએ નવા ગામ સાથે, નવા લોકેશન સાથે, નવી મોજ સાથે. સબસ્ક્રાઈબ કરતા જાઓ.